ડીજેનું તો બંધારણ થઈ ગયું, પણ હવે દારૂનું બંધારણ થઈ રહ્યું છે, તો બહુ સારું કામ કહેવાય, કારણ કે દારૂનું બંધારણ થાય તે, કારણ કે દારૂ પીવાથી તો ઘણું બધું નુકસાન થતું હોય છે અને ઘણા બધાની જિંદગી પણ બરબાદ થતી હોય છે એક દારૂમાં, બરોબર? એ દારૂનું બંધારણ થાય છે એ બહુ સારું થઈ રહ્યું છે અને આ દારૂ બંધ થઈ જાય તો બધા કરતી સારું, બરોબર? તો આપણે આ વિડીયો જોઈશું કે કયા કયા ગામમાં દારૂની બંધી થઈ રહી છે, બરોબર? તો વિડીયો એન્ડ સુધી જોઈ લેજો તમે.
દારૂ ના ધોવે એટલે ના ધોવે, મૂળે ઘટે.
અને દારૂ કોઈ દાડો ના ધોવે, આ જીવન ના ધોવે. નકે અમે તો રોડી રોડું છીએ, પણ ચીડી છોકરાનો આખા ગામનો વિચારવાનું છે, ચીડી છોકરાનું વિચારવાનું છે. તો એક રોડી રોડ કેટલી રોડી રોડું બનાવી ગામમાં, એ વિચાર કરતું થોડો. અને હું તો કોઈ મહેરબાની તો આગળની દવાઈ છે, સાક્ષીમાં શંકર ભગવાનની દવાઈ છે, તો દારૂ ના કાઢે એને ભયા બહાર મોકલી મને કાઢી મેલતો.
જય.
તો તમે ગામની અંદર પીઠે બે કે ત્રણ જ છે હવે સિંહ ને અને બે ત્રણ સિંહ ઓલા સિંહ વાળા, બરોબર? એટલે મહેરબાની કરી અને જો ગોમ એકતા કરીને ગાઢો તો આ ગોમને ગાલી ના ખાવી પડે. તમને અત્યારે હાલ દાદાગીરી હોય કરીને હેઠે પર આવી. એક બીજો પાક્ષી બેઠો હોય તો બીજાનો ઉપર બીજો લેતો નથી ને કે બહારનો ગોમ તો આપણા ગામમાં એકનો બોલતો હોય ને, આ તો ગમે એ જાતનો હોય, બરોબર? ભૂકું કાહરીનો તો અનાવડિયાના ઉપર લેવો પડે, અનાવડિયાના કાહરીના ઉપર લેવો પડે, બરોબર? બીજાના ઉપર ભાઈ બીજાના લેવો પડે. એટલે બહારનો આપણે શું લાગુ આપણે બહારનો આપણા ગામમાં દાદાગીરી કરી અને કોકના છોકરાને મારીને જાતો રહે, આપણા ગામની કોઈને તમને રી નહીં ચડતી, બરોબર? ગમે એવો તો ગામનો ને, બરોબર? એટલે આપણે ગોમની અંદર નહીં કહેતા ઓલા બધા ઉપર લ્યો, પણ બહાર ગોમનું આવ્યું તો ગોમને ઉપર લેવો પડે, ફરજિયાત લેવો પડે, મહેરબાની કરીને. અને કહેવું પડે એમાં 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 ભાઈ મહેલા પ્રમાણે ના આવે, ના આવે.
અને એક વાર ફોન કર્યો પોલીસ આવી, બે વાર ફોન કર્યો પોલીસ આવી, ત્રીજી વાર આવી પોલીસ આવી, પણ બુટલેગરો પકડાતા નતા. એટલે ઘણા બધાને એવું થાય બુટલેગરો પકડાય કેમ નહીં? એટલે નતા પકડાતા કે એમાંય કેટલાક તો હોય ને મેસેજ આપનારા કે એટલે આવી રહ્યા છીએ ભાઈ બંધ કરી દેજો, એટલે બુટલેગર ના પકડાય. પણ ઉપરથી ઉપરથી ઘરમાં ઘૂસીને માર્યા, એ દીકરાને માર્યો, એની વાઈફને મારી. સુરેન્દ્રનગરના ડીએસપી ને કહેવા માંગુ છું, આવો પીઆઈ અમારે ના જોઈએ. તાત્કાલિક એની બદલી કરો. એ જે કયું હોય પોતાની જાતે સમજે કે જે લોકો સાચી વિચારધારા અને સાચું કામ લઈને બહાર નીકળ્યા છે અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી, એ ખોટી ફરિયાદ કરતા હોય તો એમને કહી દેજો અલ્પેશ ઠાકોર મરી નહીં ગયો, હું જીવતો જ છું.
અને એનો એ જ છું અને એનો એ જ છું, ચિંતા બિલકુલ ના કરતા. કોઈથી કંટ્રોલ થાય એ નથી, હું તમારો જ અલ્પેશ ઠાકોર છું અને તમારી તકલીફમાં હું નહીં આવું તો કોણ આવશે?
જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. આજે આપણે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના બેપાદર ગામે છીએ. તો બેપાદર ગામની અંદર ઠાકોર સમાજ બંધારણની જે કમિટી રચવામાં આવી હતી, એ કમિટી દ્વારા બંધારણનો ચુસ્તપણે અમલ થાય એ તો વાત કરી જ છે, એની સાથે સાથે સમગ્ર ગામે એ પણ નિર્ણય લીધો છે કે ગામની અંદરથી દારૂનું જે વ્યસન છે, દારૂની જે બદી છે એ પણ દૂર થાય. તો એ માટે આજે આપણી પાસે બાબુજી ઉપસ્થિત છે કે જેઓ પહેલા દારૂનું વેચાણ કરતા હતા. એમના મોઢે આપણે સાંભળીએ કે એમની પાસે કમિટી આવી ત્યારે એમને એમને શું જવાબ આપ્યો હતો?
એમને જવાબ આપ્યો કે આપણે હવે બંધ કરી દેવાનો છે, બરાબર?
હમ
અને આપણે ભાઈ સમાજમાં રહેવાનું છે, ઠાકોર સમાજ.
બરાબર.
હવે આ કાઢવાનો નથી આપણે.
બરાબર. તો બાબુજીનું કેવું એમ છે કે બંધારણ સમિતિની અંદર આપણે રહેવું છે, મતલબ આપણે ઠાકોર સમાજની અંદર રહેવું છે. અને બીજી વસ્તુ કે વ્યસન જે છે એ લોકોને અવળા રવાડે ચડાવે છે, કેટલાના ઘર બરબાદ કરે છે, કેટલી મહિલાઓને વિધવા કરે છે, તો એ વસ્તુથી એવો વાકેફ છે. અને હવેથી બંધારણ કમિટી જે નિર્ણય ગામ વતી કર્યો છે દારૂબંધીનો, એ નિર્ણયનો એવો સ્પષ્ટપણે એવો અમલ કરે છે, સ્વીકારે છે. અને એમને પણ સામેથી જે દારૂનું વેચાણ કરતા હતા એ દારૂનું વેચાણ હવે નહીં કરવાનો નિર્ણય કર્યો છે. એ ગામ માટે બહુ
દારૂ રાખવો નથી.
દારૂ ના ધોવે એટલે ના ધોવે, મૂળે ઘટે.
એટલે ગોય શેમાળે દારૂ કોઈ દાડો ના દોવે, આ જીવન ના દોવે. નકે અમે તો રોડી રોડું છી, પણ ચીડી છોકરાનો આખા ગામનો વિચારવાનું છે, ચીડી છોકરાનું વિચારવાનું છે કે એક રોડી રોડ કેટલી રોડી રોડું બનાવી ગામમાં, એ વિચાર કરતું થોડો. અને હું તો કહું મહેરબાની તો આગળની દવાઈ છે, સાક્ષીમાં શંકર ભગવાનની દવાઈ છે, તો દારૂ ના કાઢે એને ભયા બહાર મોકલી મને કાઢી મેલતો.
જય.